કર્તૃત્વ ભોક્તૃત્વ ભાવ છોડાવે છે, હું મારું છોડાવે છે અને વાસ્તવિક જે આપણું સ્વરૂપ છે એની અંદર આપણી પ્રીતિ કરાવે છે કે હું શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપ છું, અજર અમર છું, નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત સ્વરૂપ છું. તો આ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એ આપણને કેવી રીતે જીવન જીવવું એની કળા શીખવાડે છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એ ભગવાનનું કેવું સ્વરૂપ છે, ક્યાં ભગવાન છે એ આપણને જ્ઞાન આપે છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એક પ્રકાશ કરવા વાળો અર્થાત જ્ઞાન પ્રદાન કરવા વાળો ગ્રંથ છે. જેવી રીતે પ્રકાશ છે એ પ્રકાશ દીવાનો હોય કે લાઇટનો હોય તો આપણે જ્યાં જે વસ્તુ પડી હોય એ દેખાય છે. તો એવી જ રીતે શ્રીમદ ભાગવત શાસ્ત્ર આપણને ભગવાન ક્યાં છે અને કેવા છે એ બધું જ્ઞાન આપે છે. એટલું જ નહીં, આપણા હૃદયની અંદર પણ ભગવાન છે એવું જ્ઞાન કરાવે છે. બહિરંતશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવ ચ, કે બહિ અને અંતર, અંદર એટલે હૃદયની અંદર, બહાર એટલે આખા જગતની અંદર ભગવાનનું દર્શન કરાવે છે, એવી બુદ્ધિ આપે છે, એવો પ્રકાશ આપે છે કે જ્યાં જ્યાં દૃષ્ટિ આપણી જાય ત્યાં ત્યાં આપણને ભગવાન દેખાય. શું દેખાય? સર્વની અંદર ભગવાન દેખાય છે. સર્વમ વાસુદેવમ, ગીતામાં કહ્યું ને કે સર્વ વાસુદેવ સ્વરૂપ છે. વેદો કહે છે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, બધો બ્રહ્મ સ્વરૂપ છે. રામાયણ કહે છે ને સિયા રામમય સબ જગ જાની. ભાગવતમાં કહે છે જલે વિષ્ણુ થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુલે વિષ્ણુ, સર્વમ વિષ્ણુમયમ જગ. સર્વ વિષ્ણુમય છે. કહે છે કેવી રીતે છે સર્વ વિષ્ણુમય? કે બધુંય વિષ્ણુમાંથી, ભગવાનમાંથી ઉત્પન્ન થયું છે, એટલે બધાની અંદર ભગવાન છે. જેમાંથી જે વસ્તુ બને એમાં એ વસ્તુ હોય કે ન હોય? જેમ સોનામાંથી જેટલા આભૂષણ બન્યા છે બધા આભૂષણમાં સોનું છે. દોરામાંથી જેટલા કપડાં બધા બનાવે બધા ભલે રંગ અને આનો આકાર રૂપ અલગ હોય, પરંતુ અંદર શું છે? દોરા દોરા ને દોરા જ કે નહીં? બરફ બને પાણીમાંથી, પછી એના ગોળા બનાવે, લાલ રંગ નાખે કે પીળો નાખે, પણ અંદર શું છે?
બરફ.
પાણી, પાણી ને પાણી જ છે.
પાણી.
તો એવા પરબ્રહ્મ પરમાત્મા આખા જગત રૂપ છે, પરમાત્મા જ છે, પરંતુ આપણને નામ રૂપથી અલગ અલગ દેખાય છે.
કે નહીં? નામ અને રૂપ ને આપણે જોઈએ છીએ, પરંતુ એ વાસ્તવિક જે સ્વરૂપ છે એ આપણે જોતા નથી. આપણે કપડાને જોઈએ છીએ, કેવો રંગ છે ને કેવું કપડું છે કે નહીં, પણ અંદર દોરાની દૃષ્ટિ થતી નથી. કારણ દૃષ્ટિ કરવી જોઈએ. શું કરવું પડે? સર્વની અંદર કોણ છે? પરમાત્મા ભરપૂર રહેલા છે. સર્વને સુખ જોઈએ છે. સુખ શામાં છે? સુખ રૂપ જ ભગવાન છે. જ્યાં સુધી ભગવાનને પ્રાપ્ત નહીં કરીએ ત્યાં સુધી સુખ મળવાનું નથી. મીરાબાઈ તો કહે ને, સંસારે નો સુખ એવો જાંજવાના જળ જેવો. જાંજવાનું જળ કેવું? નાવામાં મજા આવે ને? પીવામાં કોઈ કામમાં ન આવે, થોડું દેખાય પણ કઈ લાભ મળે નહીં. એવી રીતે આ સંસારના જેટલા સુખો છે એ સાર રૂપ નથી, કાયમ રહેવાવાળા નથી, એ તો એક ક્ષણિક છે. આજ આવે અને કાલ જાય, કાંઈ પણ નક્કી નહીં. એમાં જે પરમાત્મા છે એ જ સાચા છે, એ જ સુખરૂપ છે. એટલે જ્યાં સુધી